પાંચ રીઝન તમને જણાવું શા માટે પ્રભાકુંજમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે પ્રભાકુંજ સાથે જોડાવવું જોઈએ. પહેલું, ઇઝી પેમેન્ટ કન્ડિશન. માત્ર ₹99,000 આપીને તમે કોઈ પણ પ્રોડક્ટને બુક કરાવી શકો છો. નંબર 2, ઇઝી લોન ફેસિલિટીઝ. દરેકે દરેક પ્રોજેક્ટો નેશનલાઇઝ બેંકમાંથી એપીએફ થયેલા રેરા એપ્રુવ પ્રોજેક્ટ, તમને સંપૂર્ણ 100% લોન તમને નેશનલાઇઝ બેંકમાંથી મળી જશે. નંબર 3 અને ખૂબ જ અગત્યનું, લક્ઝરી પ્રોડક્ટ. પ્રભાકુંજના દરેકે દરેક પ્રોજેક્ટમાં 100% લક્ઝરી તમને એમિનિટીઝ મળશે, જેમ કે club house, gazebo, garden, children area, discotheque, home theatre, banquet hall, furniture, સંપૂર્ણ સુવિધા સાથેનું તમને લક્ઝરી પ્રોડક્ટ મળશે. નંબર 4, વન રૂફ સોલ્યુશન. ચાહે રેવન્યુ સર્વિસીસ હોય, ચાહે રિનોવેશન સર્વિસીસ કે ચાહે કોઈ પણ લોન રિલેટેડ સર્વિસીસ જોઈતી હોય, પ્રભાકુંજ તમને 100% free of cost consulting આપશે. અને નંબર પાંચમું અને ખૂબ જ અગત્યનું, પ્રભાકુંજના જેટલા પ્રોડક્ટો અને પ્રોજેક્ટો છે એ એવા સરાઉન્ડિંગ એરિયામાં છે જે અપકમિંગ વિસ્તાર છે, જ્યાં આજનું ઇન્વેસ્ટમેન્ટ તમને નજીકના ભવિષ્યમાં ગુણ્યા 2 કે ગુણ્યા 3 કે ગુણ્યા 10 ગણું તમારું ઇન્વેસ્ટમેન્ટની અગેન્સ્ટમાં રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ મળશે. ઉપરના પાંચ રીઝન જે જણાવેલા છે તે બરાબર સમજો અને તમે પ્રભાકુંજ સાથે જોડાઓ અને તમે પણ બોલો, "ખુશીઓ કી ગુંજ, પ્રભાકુંજ."